श्रद्धा का दूसरा नाम શ્રી સાળંગપુર ધામ. વાલા ભક્તો, આપ સૌ જાણો છો, કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર દાદાના દરબારમાં કાયમને માટે ભક્તિના સત્કર્મના કાર્યો અનંત શરૂ હોય છે. પવિત્ર ધનુર્માસ જ્યારે પ્રારંભ થયો છે ત્યારે આ પવિત્ર ધનુર્માસ ભક્તિનો માસ છે, સત્કર્મનો માસ છે, ભગવાનને પ્રસન્ન કરવાનો માસ છે, હનુમાનજી મહારાજની સેવા કરવાનો મહિનો છે. તો આ મહિનાની અંદર સાળંગપુર હનુમાનજી મંદિરના કોઠારી અને સંતોએ બહુ સરસ મજાનું આયોજન કર્યું છે. એવરી ડે હનુમાન ચાલીસા મહાયજ્ઞ થશે. એમાં જે કોઈ ભક્તોએ પોતાના નામથી યજ્ઞ કરાવવો હોય એણે અવશ્ય વહેલામાં વહેલા સાળંગપુર હનુમાનજી મંદિરનો સંપર્ક કરવો. કારણ કે આપણે ઘરે યજ્ઞ કરાવીએ તો કેટલો મહેનત થાય અને કેટલાય પૈસાનો ખર્ચો થાય. આ તો દાદાના દરબારમાં દાદાનો યજ્ઞ અને એમાંય હનુમાન ચાલીસાનો યજ્ઞ સવારે 7 વાગ્યાથી સાંજે 7 વાગ્યા સુધી અખંડ હનુમાન ચાલીસાની સોપાઈઓ બોલી અને હનુમાનજી મહારાજનો હવન કરવામાં આવશે. એમાં કોઈ ભક્તને આવવું હોય ને બેસવું હોય તો પણ છૂટી છે. અને આપ આપના પરિવારના જેટલા સભ્યો હોય, કોઈની બર્થડે આવતી હોય, કોઈકની એનિવર્સરી હોય, કોઈ પણ દિવસ હોય, અથવા તો માતા પિતાને કંઈક પુણ્યતિથિ હોય, એ દિવસોમાં પણ યજ્ઞ કરાવી શકો. આખા મહિનાના પણ યજ્ઞો આપ લખાવી શકો. તો મારી આપ સર્વે દાદાના વહાલા વહાલા ભક્તોને, ધર્મપ્રેમી જનતાને વિનંતી છે કે આવો સરસ મજાનો ભક્તિનો માસ છે, આવો સરસ મજાનો લાહવો છે, દાદાના દરબારમાં હનુમાન ચાલીસાનો યજ્ઞ આપણે સૌ અવશ્ય કરાવીએ. જય swaminarayan, જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ.